બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, શું પૂછવું છે?
હલો. સર, એક જમીન છે, 16 વીઘાનો એક જ ટુકડો છે સર્વે નંબરમાં.
હમ હમ
તો એમાં વચ્ચેથી કેનાલ જાય છે.
હમ
તો કેનાલની બીજા ભાગમાં સામેની સાઈડ 1.5 વીઘા જેવું છે.
બરોબર છે.
તો એને અલગથી ટુકડો કરી અને વેચવું હોય તો વેચાય?
વેચી શકાય, એને ટુકડા ધારો લાગુ પડશે નહીં. સરકારી પ્રક્રિયા થકી ટુકડો થયો છે, માટે એને ટુકડા ધારો લાગુ પડે નહીં. વેચી શકો, ગમે તે વ્યક્તિ લઈ શકે.
અચ્છા, તો એ ટુકડો કરવો હોય તો એની પ્રોસિજર?
કાંઈ નહીં, તમારે જે વેચવી છે એની પેલા માપણી કરાવી લ્યો.
ઓકે.
માત્ર હદ માપણી કરાવો અથવા પૈકી નંબર થતો તો પૈકી માપણી કરાવો, અને પછી માપ પ્રમાણે જે બતાવ્યું છે એટલી જગ્યા તમે દસ્તાવેજથી ગમે એને વેચી શકો.
અચ્છા. અચ્છા, એટલે
હા,
ઓકે ઓકે.
એટલે જેમ 7 નંબરમાંથી આપણે કેમ બે ભાગ કરીએ અને ટુકડો અલગ થઈ જતો હોય, એમ ટુકડો અલગ થઈ જશે. એ અખંડ જ ગણી લેવાનો, એને ટુકડા ધારો લાગુ પડશે નહીં.
ઓકે, એટલે એ 7 નંબરના. અચ્છા.
બોલો, હવે તમારા ગામમાં કેમ્પ કરવાના હતા એ વાત કેટલે પહોંચી? સરપંચ વાત કરી કાંઈ?
હા, કરી છે.
કેટલે પહોંચ્યું?
મને જણાવીશ એવું કીધું.
એટલે તમે કઈ વિગત આપી?
હા, તમે જે મોકલાવ્યું હતું ને એ બધું આપી દીધું.
ઓકે ઓકે, સરપંચને ઇન્ટરેસ્ટ હોય તો મારી હારે વાત કરાવજો એવું લાગે તો. હા, ભલે ભાઈ, આવજો.
100% સર.
આમાં શું થાય, ક્યાંક આપણે નાના માણસ પડતા હોય, ટૂંકા પડતા હોય, તો પન્નો ટૂંકો પડતો હોય ને તો પન્નો થોડોક લાંબો કરવો પડે.
હા. ના, એમાં એવું છે,
હા
ના, એમાં એવું છે, હું બહાર રહું છું.
હા હા હા, બરોબર છે.
એટલા માટે, એટલે હું જઈશ ને ત્યાં એટલે રૂબરૂમાં કહીશ, એટલે વધારે ફેર પડશે.
હા, એને કહેજો આમાં ખર્ચની ચિંતા નથી, કાંઈ ગામને જમણવાર કરવાની જરૂર નથી. બપોર પછી કેમ્પ રાખો તોય હાલે, એટલે ખર્ચ વગર થાય. હા,
ના, એ તો વાંધો નહીં, થઈ જશે.
ભલે ભલે ભાઈ. અને ખર્ચમાં કાંઈ યોગદાન આપવો ને તો 5 જણા તૈયાર થજો, છઠ્ઠો હું. આપણે ચા પાણી નાસ્તા કરાવશું ગામને.
એ તો અમારા તરફથી જ હોય, તમારું જરૂર ના પડે.
બસ તો ચિંતા કરો માં, ગોઠવો કાંઈક આગળ ગોઠવાતું હોય તો. હા, ભલે ભાઈ, આવજો.
100%. હા.
ખેડૂત મિત્રો, તમારા ગામમાં કેમ્પનું આયોજન કરો. કેમ્પમાં ભલે આપણે વ્યક્તિગત જવાબ ન આપી શકીએ, એ આપવા જરૂરી પણ નથી, પણ વ્યક્તિગત પ્રશ્નો જે હોય, આપણે જ્યારે લેક્ચર આપીએ 2 કલાકનું તો ઘણી બધી વસ્તુ કવર થઈ જતી હોય. ફોનમાં છે ને હું મુદ્દાની વાત કરતો હોય, આખો મુદ્દો ન લઈ શકાય, તો આખો મુદ્દો માટે ઘણી બધી ઇસ્યુ એવા હોય છે. જેમ કે આ ભાઈએ જેમ ટુકડા ધારા અંગેનો પ્રશ્ન પૂછ્યો, આવા સામૂહિક એક કેનાલ નીકળતો આ ભાઈ એક પૂછી લીધો, કેનાલ તો આખા ગામમાંથી નીકળે છે, રસ્તો આખા ગામમાંથી નીકળતો હોય, તો એવા ટુકડા થયા હોય એનું શું થાય, આવા મનમાં જે પ્રશ્નો હોય એના સમાધાન થઈ જાય. વારસાઈ ચડાવી, વારસાઈ હકો ચડાવવા, હક વિભાજન કરવું, સમયસર જે છે એ રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો કરવો, આવી બધી બાબતો આપણે કેમ્પની અંદર વ્યક્તિગત મળીએ ત્યારે સારી રીતે સમજાવી શકાય. એટલે તમારા ગામમાં જો કેમ્પનું આયોજન કરવું હોય તો મારો મોબાઈલ નંબર 98 98 10 44 94 છે. આખે આખો આપી દીધો, 98 98 10 44 94 છે. કોઈએ મને સીધા વોટ્સએપ કરવા નહીં, વોટ્સએપ કરીને પણ ફોન કરવા નહીં, માત્ર ને માત્ર વોટ્સએપથી જ મેસેજ કરવાનો છે. જરૂર લાગશે તો હું ફોન કરીશ અને જેને સીધા જવાબ આપવાના છે જવાબ આપીશ. કોઈ મને ફોન કરશે તો નંબર બ્લોક કરી દઈશ. ભલે તમારે કેમ્પનું આયોજન કરવાનું, મારા નિયમો કડક અને ફિક્સ છે. મારા મોબાઈલ નંબર આખા મેં આમાં આપી દીધા છે, સેવ કરી લેજો, જેથી કરીને કોઈ એમ કહે છે કે તમારા નંબર મળતા નથી તો એને હવે નંબર મળી જાય.